જન્માષ્ટમીના આજે પાવન પર્વે સુરતના પીપલોદ ખાતે આવેલા ટાટા મોટર્સમાંથી પંચાવનથી પણ વધુ કારનું સેલિંગ એક જ દિવસમાં કરાયું હતું. તે ગ્રાહકોની શુભ દિને શોરૂમના સંચાલકો દ્વારા ઢોલ નગારા અને ગરબા ઝૂમી કારની ડિલિવરી કરવામાં આવી હતી, જેને કારણે ડિલિવરી લેવા આવેલા લોકોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. તે માહોલમાં આપણે પણ સામેલ થઈએ. જન્માષ્ટમીના આજના પાવન પર્વ નિમિત્તે લોકો ઉત્સાહપૂર્વક ખરીદી કરતા હોય છે. તે સુરત શહેરના પીપલોદ વિસ્તારમાં આવેલા શ્રીજી ટાટા મોટર્સના શોરૂમ પરથી જન્માષ્ટમીના પર્વ નિમિત્તે એક જ દિવસમાં અધધધ કહી શકાય તેવી પંચાવન ગાડીઓની ડિલિવરી કરવામાં આવી હતી. ભારતની વિશ્વાસપાત્ર બ્રાન્ડ ટાટા મોટર્સ દર વખતની જેમ આ વખતે પણ લોકોનો વિશ્વાસ ગાડીઓ પ્રત્યે જાળવી રાખ્યો છે અને ભારતની બ્રાન્ડ હોવાથી ટાટા મોટર્સ ગ્રાહકોની વચ્ચે પોતાનું સ્થાન ગૌરવ રીતે સ્થાપિત કરે છે, જેને કારણે જ આજે પંચાવન ગાડીઓની ડિલિવરી કરવામાં આવી હતી. જે માહોલમાં આપણે પણ સામેલ થઈએ ત્યારે સુરતીજનો શું કહી રહ્યા તે આપણે જાણીએ.
રમેશચંદ્ર ખત્રી.
જી, આજે તમે એક નવી ગાડી લીધી છે ટાટાની, શું કહેશો?
મને આજે બહુ સારું ફિલિંગ થાય છે કે જીવનમાં અમારે ત્યાં પહેલી ફોર વ્હીલ આવે છે અને તે પણ ન્યૂ બ્રાન્ડ ટાટાની. ટાટા નામ જ કાફી છે એમ.
એ ટાટા એટલે ઇન્ડિયાનું બ્રેન્ડ છે, તો કેટલું ગર્વ ફીલ થાય છે કે ઇન્ડિયાનું બ્રેન્ડ તમે પોતાના ઘરે લાવો છો?
હા, તો ટાટા એટલે ટાટા છે. ટાટાને આપણા ઘરે લાવતા હોઈએ તો કેવું સારું લાગે એમ. આજે આપણે ત્યાં એક મેમ્બર વધારાનું આવી રહેલું એવું લાગે છે એમ મને.
જી, તમારું નામ?
રાધાબેન ખત્રી.
જી રાધાબેન, આજે પહેલી વાર તમારા ઘરમાં ફોર વ્હીલ આવી રહી છે, એ પણ ઇન્ડિયાની ગાડી છે, શું કહેશો?
હા, બહુ સારી વાત છે. ઘરમાં ગાડી આવી રહી છે. અમારે પહેલી જ ગાડી છે ઘરમાં, તો બહુ સારું છે.
શશાંક ડોડિયાવાલા.
જી, આજે તમે ટા- ટાટાની ગા- ગાડી પોતાના ઘરે લઈ જાઓ છો, એ પણ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે, શું કહેશો?
હમ બસ એ વાતની ખુશી છે, મારા ઘરની પહેલી ગાડી છે અને ટાટા મોટર્સમાંથી હું મારી ફેવરેટ ગાડી લઉં છું, એ બાબતે મને ખૂબ ઘણી ખુશી છે.
હમણાં તમારી ઘરની દીકરી લક્ષ્મીજીના જે પગલા તમે ગાડી પર પાડ્યા છે, શું કહો?
હા, ઘરની લક્ષ્મી છે અને હું રોજ એને પગે લાગીને પણ જાઉં છું, એટલે હું બહુ બિલીવ કરું છું એમાં.
જે અ, જે ટાટા છે, જે મેડ ઇન ઇન્ડિયા બ્રેન્ડ છે ને અ, એ ગાડી તમે ઘરે લઈ જશો?
હા, મેડ ઇન ઇન્ડિયા. હું પહેલેથી મેડ ઇન ઇન્ડિયામાં જ બિલીવ કરું છું, એટલે
ટાટા છે.
ટાટાની બિલ્ડ ક્વોલિટી ને બધું એકદમ સુપિરિયર લેવલનું છે કમ્પેર ટુ બીજી ગાડી. ટાટા ટિયાગો.
આમ ગાડીઓની ખરીદી કરતા હોય છે ત્યારે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે લોકો પોતાના પરિવારની સાથે શ્રીજી ટાટા મોટર્સના શોરૂમ પર પોતાની ગાડીની ડિલિવરી લેવા માટે પહોંચ્યા હતા, ત્યારે નાના બાળકોથી લઈને મોટેરા સુધીમાં ખુશી વ્યાપી જવા પામી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.